કેમ્પ રાખેલો છે આયુર્વેદિક દિવસ માટે અહીંયા એક્સપો એક્સપો સુવર્ણ પ્રશન કેમ્પ ઈજી છે એક્સપોમાં ઘણા બધા ફ્રૂટ જેમ કે સીઝનલ ફ્રૂટ આવતા હોય એમાં તમે શું શું યુઝ કરી શકો કઈ કઈ વસ્તુ ક્યારે લેવી એ બધું એક્સપ્લેન કરેલું છે સુવર્ણ પ્રશન નાના બાળકો માટે જીવા એને હેલ્થ માટે એનું આરોગ્ય કેવી રીતે સ્વસ્થ થઈ શકે એના માટે આ ટીપા પીવડાવવામાં આવે છે આગળ આહાર માટે કે તમે કયા મગ શું ખાવું ક્યારે ખાવું કેવી રીતે ખાવાનું કેટલા પ્રમાણમાં ખાવાનું એ બધું આ કહેવામાં આવે છે આજે બીજું કે ઋતુચર્યા અને દિનચર્યા કઈ ઋતુમાં કેવું ખાવું જોઈએ કેટલા સ્વસ્થ માટે કેટલી વસ્તુ કરવી જોઈએ કેટલી એક્સરસાઇઝ કરવાની છે શું કરવાનું છે અને શું નથી કરવાનું કેટલી વસ્તુની કાળજી રાખવાની છે અને નથી રાખવાની આ બધું અહીંયા અમારા મારા કલીગો સાથે એ લોકો એક્સપ્લેન કરે છે અહીંયા બીજું કન્ફલ્ટન્સી આવેલા છે ધ્રુવ આયુર્વેદ હોસ્પિટલમાંથી જે લોકો તમારા નિસ્વર્થ સેવા આપે છે અહીંયા કે તમને કઈ કયું હોય ડાયાબિટીસ બીપી કશું બી હોય તો એના માટે અહીંયા નિસ્વર્થ સેવામાં આપેલી છે છેલ્લા અઠવાડિયા ત્યાં અમે મહિલા કોલેજમાં એક કેમ્પ કરેલો આયુર્વેદ દિવસ માટેનો બીજું કોલકી માટે કોલકી માં બી એક કેમ્પ કરેલો છે અને